વાત અમદાવાદ શહેરની કરીએ ફરી એક વખત, જે વાતાવરણમાં પલટો આવ્યો છે. પછી પૂર્વ અમદાવાદ હોય કે પશ્ચિમ અમદાવાદ, તમામે તમામ જગ્યાએ ધૂળની ડમરી ઉડતી નજરે પડી. આશ્રમ રોડ, સીજી રોડ, નારાયણપુરા સહિતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી રહી છે. બપોર સુધી ભારે ઉકળાટ, ભયાનક ગરમી, આકરો તાપ અને બપોર બાદ જે વાતાવરણ અચાનકથી પલટાયું ત્યારે લોકોને, જે લોકો ખાસ કરીને ક્યાંય પોતાના કામ અર્થે બહાર નીકળ્યા હશે કે પછી ઘરે જઈ રહ્યા હશે, તેમના માટે સૌથી વધારે મુશ્કેલી ભર્યો સમય, ખાસ કરીને ટુ વ્હીલર્સ ચાલકો માટે સૌથી વધારે મુશ્કેલી ભર્યો સમય, કારણ કે વાહન ચલાવતી વખતે તેમને સૌથી વધુ તકલીફ થશે. વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. બની શકે થોડી જ વારમાં વરસાદનું પણ આગમન થશે. આશ્રમ રોડ, સીજી રોડ, નારણપુરામાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. આ તરફ પૂર્વ વિસ્તારો, પછી વટવા હોય, ઘોડાસર, મણિનગર, તમામે તમામ જગ્યાએ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ઘાટલોડિયા, વાડજ, સોલા, શાસ્ત્રીનગર વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. વંટોળ જેવી પરિસ્થિતિ અમદાવાદમાં અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ને આ દ્રશ્યો સ્પષ્ટ કરે છે કે હાલ શું વાતાવરણ છે. એસજી હાઈવેના દ્રશ્યો આપે જોયા, પવનની ગતિ છે સ્પષ્ટપણે દ્રશ્યો પરથી જોવા મળી રહી છે. સેટેલાઇટ, બોડકદેવ, માનસી ચાર રસ્તા, આ એવા વિસ્તારો કે જ્યાં પણ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. નવરંગપુરા, પાલડી, જીવરાજ પાર્ક અને વેજલપુરમાં પણ ધૂળની ડમરી ઉડી.
હવામાન વિભાગની આગાહીના અન્યવે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. હાલ અમદાવાદના એસજી હાઈવે ઉપર અમે છીએ કે જ્યાં વાતાવરણમાં સદંતર પલટો જોવા મળ્યો છે. બપોર સુધી કાળઝાળ ગરમી હતી અને કાળઝાળ ગરમી બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ચોતરફ આપને ફક્ત ધુમ્મસ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જો કે હજુ અમદાવાદમાં કોઈ પણ વિસ્તારમાં વરસાદની જાણકારી પ્રાપ્ત થઈ નથી, પરંતુ જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અમદાવાદમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. એકાએક વાતાવરણમાં આ પલટો આવ્યો છે. અત્યારે પીક આવર છે, લોકો ઓફિસથી પોતાના ઘરે જઈ રહ્યા છે. આ વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો આવતાની સાથે લોકોને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. તો હાલ વાતાવરણમાં એકાએક પલટો આવતાની સાથે હવામાન વિભાગની આગાહી છે તે અન્યવે હાલ અમદાવાદમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ઠેર ઠેર પવનને કારણે લોકોને પણ હાલાકી પડી રહી છે. એસજી હાઈવેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એસજી હાઈવેમાં અત્યારે હાલ જે પ્રકારે સ્થિતિ છે, એક તરફ લોકો પોતાના ઘર તરફ જઈ રહ્યા છે, લોકો પોતાના ગંતવ્ય તરફ જઈ રહ્યા છે અને ત્યારે બીજી તરફ આ જે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે. પવન ફૂંકાવાને કારણે ઠેર ઠેર ધૂળની હાલ ડમરીઓ ઉડી રહી છે. ધૂળની ડમરી ઉડવાને કારણે વિઝિબિલિટી પણ ઘટતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ પંડ્યા.